કેશોદ ખાતે સિંધી ગુરુ સાંઈ નંદલાલ ફકીર સાહેબનો પંદરમો વર્ષી ઉત્સવ સમસ્ત સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. હર વર્ષે માફક આ વર્ષે પણ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ કેશોદના પલ્લવીનગર ખાતે કિશોરભાઈ ડોડવાણીના ઘરેથી શોભાયાત્રા નીકળી અને ધાર વિસ્તારમાં આવેલ સિંધી સંત ખાનુરામ થલી સાહેબ ખાતે પહોંચી હતી. કેશોદ ખાતે સિંધી ગુરુ ગુરુ સાંઈ નંદલાલ ફકીર સાહેબનો પંદરમો વર્ષી ઉત્સવ સમસ્ત સિંધી સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવ્યો. હર વર્ષ માફક આ વર્ષે પણ તારીખ ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ કેશોદના પલ્લવીનગર ખાતે કિશોરભાઈ ડોડવાણીના ઘરેથી શોભાયાત્રા નીકળી અને ધાર વિસ્તારમાં આવેલ સિંધી સંત ખાનુરામ થલી સાહેબ ખાતે પહોંચી. ત્યારબાદ લેડીઝ સત્સંગ બાદ સમસ્ત સિંધી સમાજ લંગર પ્રસાદ બાદ રાત્રે સિંધી ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેશોદ તેમજ આજુબાજુની સંત પ્રેમી જનતા પધારી હતી અને બાબા નંદલાલ ફકીર સાહેબનો વર્ષી ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો અને ભોજન, ભજન અને સત્સંગનો ત્રિવેણી સંગમ પણ જોવા મળ્યો હતો.
બોલ નંદલાલ ફકીર સાહેબ કી જય. કેશોદ ખાતે સિંધી ગુરુ નંદલાલ ફકીર સાહેબની વર્ષી કેશોદ શહેરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે અને કેશોદ કિશોરભાઈ ડોડવાણીના ઘરેથી શોભાયાત્રા કાઢવામાં આવેલ હતી. તેથી સંત ખાનુરામ થલી સાહેબ મંદિર સુધી, ત્યાર પછી સંતવાણીનો રાતના પ્રોગ્રામ રાખેલ છે, ભજન કીર્તનનો અને સમૂહ ભોજન પણ રાખેલું છે. સર્વ સિંધી જ્ઞાતિના આભારથી સર્વ સમાજ, આજુબાજુના બાર ગામના સંત લોકો, મહંતો આવેલ હતા. તે બદલનો ખૂબ ખૂબ આભાર. બોલ નંદલાલ ફકીર સાહેબ.
રાવલિયા મધુરો report, S nine news, Junagadh. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.